ક્યાં?
હાલ દક્ષુભાઈ. Hello guys, good morning, welcome back to new blog. જય માતાજી બધાને. સવાર સવારમાં અમે જે દક્ષુને અમે પતંગ હતી અહીંયા ભાઈ સાહેબને પતંગ ઉડાડવું છે. ક્યાં ગયો દક્ષુ? દેખાતો ક્યાં? હા, આવી રહ્યો છે આનો બાજ પતંગ આવી રહ્યો. ખાવા પડી ગઈ ને? તો આપણે તો નીકળવું હોય ખંભાળી, આજે બે ફેરા છે તો એ કરવા અને ખોળ કપાસિયાના અને ભાઈ સાહેબને પતંગ ઉડાડે દઈએ અને પછી નીકળીએ આપણે ખંભાળીએ. હમ હાલો, તો આજે બાલ દાદી કરાવી બપોરે ને આવી ગયા ખંભાળિયાથી ઘરે. એકસો આટલું ભાગ લઈ આવ્યા હતા. ભાગ ખાવાનું ચાલુ છે. શું ખાવા? શક્કરપારા. મોબાઈલ કે ને અમારો? હાલો, શક્કરપારા માર નથી ખાવા, તારે ખાવા? ખાઈ જાય. રોહિત તો ક્યાં? હે, નિશાળે ગયા? કઈ આવશે? હમ ગેમ ના રમાયો. તો આજે જે બાપુજી કરશનને આપણે જે ભાગમાં જીરું રાખ્યું એ જીરું એમાં નેટ કાઢવા ગયા છે અને આપણે હાલો હવે થોડીક આમ જવું છે. એટલે
अरे कहना क्या चाहते हो?
ઝીંઝી વાટવાની છે ને જોઈએ ધાણામાં પાણી વારવાનું છે તો પાણી વારશું, નકર તો ઝીંઝી વાટવાની છે એ કામ છે. આપણે ઘરે જઈએ બપોર પછી. અને હાલો ઝીંઝી વાટવા જશું તો. હે હા, કર તો કેમ રમસ? આમ દેખાડ, દેખાય વિડીયોમાં. હમ હા, ડીઝલ ભરાયું. હમ હા, હાલો ગેમ રમવાનું બંધ કરો. હાલો હાલો, તો આપણે થોડીક વાર પછી મળીએ. ઝીંઝી વાટવા જઈએ કઈ. તો અત્યારે જો ક્રિકેટ રમવાનું ચાલુ છે અને રોહિતભાઈનો દાવ છે અને દક્ષુભાઈ ફિલ્ડિંગ કરે છે.
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
હાલો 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 દક્ષુ ડેડો. આવો, બચી ગયો. ધીરે ધીરે ધીરે. હાલો, હા, ફેરા બુટો. ઓહ, કેચ બચી ગયા રોહિતા.
હાલો તો જો વાડી આવી ગયા જીજીમાં અને ધાણાવાળામાં, અને આ ઝીંઝી જોઈ લે આપણી આપણી મોટી થઈ ગઈ. હમણાં ઓલું ઉરિયા ખાતરને દીધું હતું ને પાણી. હું દક્ષુ બે આવ્યા છે, આવી દક્ષુ જોઈ લે. ઝીંઝી વાઢવાની, થોડી ઘણી વાઢવાની. ઝીંઝીનો આગો છે ને, આ એક પાટ જ આગો છે જો. અને પછી જે એ હજી એટલી વાઢી નથી, એને થોડાક દી પહેલાં જ વાઢી હતી. તો આમાંથી ભરી એક કરવાની, ભરી તો નહીં, ટૂંકમાં બે ત્રણ પાથરા જેટલી વાઢવાની છે. બાકી આપણે સામે ધાણા જો ફૂલડે આવી ગયા છે અને ગજર હજી તો વાર છે, એમાં ગજરને તો ઘણી વાર છે. દક્ષુભાઈ હાલો, તમારો દાંતેડો લઈ લ્યો. તમારે વાટવી છે? નગર લઈએ, તમે ફોનથી ટાઈમ પાસ કરો તો હું વાટી લઉં. હમ ફોન વાપરો તો હું હમણાં વાટી લઉં. હા, તમારે વાટવી ના લાગી જાય દાંતેડો. હાલો તું ફોનમાં રમતો હું વાટી લઉં થોડીક. હો હાલો તો હવે ઝીંઝી વાટીને પછી મળીએ. અને પપ્પા ભાઈ ઝીંઝી વાટે છે.
Bye bye.
શું કરો દક્ષુભાઈ?
안돼요.
હે
안 줘요.
ઝીંઝી વાટી તમારે?
말해봐도 아니,
હમ દાંતેડો ક્યાં તમારું?
말아주니 맞아.
હમ ફોન ક્યાં રાખ્યો? હું દેખાઉં છું બધા?
말아주는 맞아.
હમ
말아준다.
દાંતેડો જોયો તમને?
말해줘
હમ હાલો તો જો ઝીંઝી વટાઈ ગઈ અને હવે જઈએ ઘરે. દક્ષુભાઈ જરાક રવા હાલો ને ભાઈ, વજન લાગે. હાલો હવે ઘરે જઈએ અને ચા પાણી પીએ, પછી વ્લોગને એન્ડ કરશું થોડીક વાર પછી. હે મોર થઈ જાવ. હાલો ને તમે રવા હાલો ને, વજન લાગે. તો ઘરે જઈ ચા પાણી પી અને પછી વ્લોગ એન્ડ કરીએ. હાલો તો વારી કેમ નતો આવ્યો? મોબાઈલ ખોટી થતો હતો. હા મને બધી ખબર છે. આવીને સીધા મોબાઈલ નિશાળે ઝાપટ ખાવી લાગે નહીં? હા મોર થઈ ગયો. એ કે બધાથી પેલા ફૂકી પાટલો તૂટી ના પડે ન થાય, ચડો તૂટી ના પડે ને તારા. દક્ષો ભાગ આવે રોય તો હાલો લાવો, ક્યાં ખાંડ?
હે?
ખાંડ.
ઉતે જો લઈ નીચે ને
હાલો, જે અડદિયા બનાવવાના ચાલુ છે તો ખાંડને ને મિક્સરમાં ઓલી પીસવાની છે ઝીણી, અને મિક્સર પડ્યું છે અહીંયા. રોહિત અહીંયા આવતો, રોહિતા અહીંયા આવતો. ઓય મિક્સર ગયું ગયું, બચી ગયું. હમણાં રોહિત દક્ષ નીચે જતી છે. જરાક ફોન પકડતો, ફોન મિક્સર હમણાં ઉપર પડ્યું રહી ગયું જરાક ઉપરથી. જે તો કેવું દેખાય? ચોખ્ખું દેખાય? હે, હાલો પકડ દર્શક, પકડ ફોન. ખધેડો માનતો હતો બાપનો. તો આમાં મિક્સર રાખેલું છે, હાથ ના આડું આવું જોઈએ. જોજે દક્ષુભાઈ, ખાંડ પીસવાની છે,
ખોલી દે ખોલી.
ખુલી ગયો મૂકતો ખરી.
સર બા, આ શું કરશો?
ખાંડ પીસવાની છે, અડદિયા બનાવવાનું, આમાં ખાંડ નાખવાની પીસેલી.
આ
હાલો આ મિક્સર દક્ષુભાઈ આ લઈ લે, આ લઈ લે, એ મૂકી દો, એ મૂકી દો.
એ મૂકી દયો. આ લઈ લ્યો.
હા ભાઈ લઈ લે. હાલો ચાલ.
હાલો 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 હાલો.
હાલો ભાઈ. હા હા
આ દક્ષભાઈ કોણ છે? અશુભાઈ શું કરો?
મૂકે મૂક, જા પર ખાયો મૂકી દે, નીકળી પડશે.
બરાબર.
કેટલી નાખવાની હતી? ઘણી એટલી
કે
અડધો કિલો નાખવાની, અડધો
અડધો કિલો ના અડધી.
ઘણી. હાલ હાલ ઊભું રાખી દે એવું. હા લખશું ઢક્કણ, ઢક્કણ લાવ, ઢક્કણ ક્યાં?
ટકન દક્ષ ઉપર આ રહ્યો, આ રહ્યો.
અહીંયા પડ્યું.
અહીંયા પડી.
હાલો તો અડદિયા બનાવવાનો સામાન જે બધું રેડી છે. આ પીસેલી ખાંડ છે અને આને શું કહેવાય? ના આવે આ ગુંદ, આ ગુંદ છે.
ગુંદર, ગુંદ
અને આમાં છે અડદિયાનો લોટ. આમાં ઘી ને બધું રાખીને કમ્પ્લીટ છે.
ક્યાં ત્યાંનો લોટ નથી.
જોઈ લો ઘી કેટલું નાખેલ છે, ચમચા માથે ઉપર બધું આવી ગયું છે. હવે આમાં ખાંડ અને ગુંદ નાખશું, પછી કાજુ બદામ.
હલો પાન આપે.
ચા પી લઈએ પછી બનાવી.
દૂધ દૂધ.
હા.
હાલ દક્ષુભાઈ, કેટલું જોઈએ છે? ઘણો હે પ્યાલે નથી પીવું, ઝાપટ નાખી. હાલો.
નીચે રોહિતભાઈ ની વાંઢીએ જાય છે.
હમ ક્યાં જાવ તો?
કટે નહીં.
હાલો, જો આપણે નાસ્તો ચાલુ છે, ચા ને રોટલી. દક્ષુભાઈ ઓય, હાલો, ખાઈ પીને પછી મળીએ, પછી અડદિયા બનાવીએ દેખાડશું. તો હવે બધા કેમેરાને પરો
ક્યાં
થઈ ગઈ લોટ જેવી.
એટલી વારમાં?
હાલો, અહીંયા
હા, પણ નથી, અમને નથી, અમને નથી ખબર.
જાડી
કો જાડી કો રખી કચરે છે વારમાં કોથી
હાલો, હા, ઢક્કન લઈ લો.
જરાક બાઈ ઉખણીએ તો કરે.
તો
હવે છીબુ છીબુભાઈ સાહેબ. હવે
બની ગયું.
હમ હાલ ડીશ લઈ આવતો દક્ષ, ડીશ
કૃષ્ણ કનૈયા, કૃષ્ણ કનૈયા, કૃષ્ણ કનૈયા. ભરાઈ ગયો આખી.
ઊભો રહે. હા, દેખાય ને? તો થોડીક ગઈ હતી તો પાછી બીજી બનાવીએ. ઓ
એ ઢાકણ એકલો એકલો ખુલી ગયો.
આયો ઘણી હેના હા છે ઓલો આ ચા પી હાલો
હાલ હમ ઊભું રાખી દે.
તો પીવાય કો.
હાલો હાલ, હવે કિલ્લામાં થઈ રહે ચાલુ છે ને, કિલ્લામાં થઈ રહે કે તો
હા હા,
હાલો, તો અડદિયા બની ગયા આપણા. હવે હા, લઈ લઈ આવો કાંઈ નાખશો. લે
ચાલો બહુ ગંદી.
વાયડા વાયડા હદ કરો તમે બે.
ભાઈ રેતી
છતાં એક એક નાખવાની જરૂર છે બે ને, પછી નિરાતે.
મસ્ત બની
હાલો, તો જો થાળીમાં તેલ લગાડી લીધું છે. હવે
આ બાકી છે.
બધું મખે અનફે નખર ના બધું મખ. હા, અનફે મરી રહી નખર ભૂકો થઈ જાય, મજા ના છે. આ ભૂકા થઈ આખી આખા ટકડા નખે એટલે બધું મખે દે કને ને. હા, છાણી થારી ઘસીએ ભેરા હોય સારી થઈ ને. હવે આ પૂરો તો ઝટ નખરી કે દે છડે દે તે
એ શાંતિ રાખો જરા,
બચ્ચા એ તો ભારી હાલા જ કરી નાખે, મજા નહીં ખાણા પી.
અડદિયા લેવા આલિયા
ઘટે નહીં. અહીંયા ઉપરથી લઈને સરખું
આ કેવું
જારો બધી થાળીઓ રખીને ગંદા અહીં રાખી દે. એને બધા ભરે ના રાખી કે ના ના આજ ફજાક જાડા કાણે છે, અચ્છા થઈને તો નખરે ના પાપડ હવે નખરે ના બરોબર છે.
બરોબર છે.
આ કે ખબર ન પે અહીં તો અચ્છા અચ્છે મેં જાડે એમ કો ખાઈ જો કઈ ફેર પે
જાડે મજા નહીં. લો
ઉર્દી જાડો જોય
યાર, શાંતિ રાખો જરા.
એટલે પલંગ તે રખી ત્યાં ને હવે ઉપાડે ને ચાકુ સકડે એટલે સેટી માથે ઓલાઈ
એ કકરી અરે હવે ચમચી લઈ લો. ના ના એક્સ્ટ્રા.
અપાય તો નહીં.
ગયા ને તો સેટી માથે અહીંયા બધા રખીને પોટા કે નહીં એના હશે.
અલા એ બા આપણી વાર્તા કઈ
હાલો તો જો આ કિલો એક અડદિયા, કિલો એક લોટ લઈ આવ્યા હતા અડદિયા. હું કિલો એક લોટના આટલી ડીશું ભરાણી. ઓલી ફેરે ચાર ભરાણી હતી ને આ ફેરે ચાર ભરાણી.
ના, પાંચ ભરાની.
અને હવે આ અને આમાં કાજુ ને બદામ એ પછી થોડીક વાર પછી નાખશું. હજી ઓલું બધું ગરમ છે ને એટલે થોડીક વાર પછી કા.
એ પાંચ જતી.
ઓલી ફેરે કેટલી ભરાણી?
પાંચ.
હે, આ ફેરે કામ આ ફેરે આમ થોડુંક આમ ઓલા આનામાં નાખ્યું હોય વધારે માં જાડું રાખવું હાટું, અડદિયા જાડા થાય ને એટલે.
પાંચ.
ઓલી ફેરે સહેજ આછા રાખ્યા હતા, આછા હતા ને ભાઈ નીકળતા નતા થાળીમાંથી. આ ફેરે થોડુંક તેલ આમાં વધારે ચોપડ્યું છે અને હવે નીકળી આવે કાંઈ કા ઠરી જાય એટલે વાંધો નહીં, હવે ફ્રીજમાં મૂકી દેશે એટલે નીકળી આવશે. ને હવે આને આમાં કાજુ બદામ પછી નાખશું, થોડુંક ઠરી જાય ને પછી ઓલા માથે હરખા રહી જાય ને કહે ને અત્યારે નાખ્યા ભેગા અંદર વયા જશે, ઓલા ઉપર દેખાય ને સારા લાગે.
આમાં કાજુ બદામ નાખ.
હાલો તો હવે હાલો તો બસ આ આજના બ્લોગમાં આટલું જ હતું.
એક વાર્તા ગાઉં.
આ બાજુ હતો લાઈક તો બસ આજના બ્લોગમાં આટલું જ હતું. અને અડદિયા બનાવ્યા ને આમ ઝીંઝી વાટો હમણાં ગયા હતા, આવી ગયા હવે. તો બસ આજના બ્લોગમાં આટલું જ રાખશું. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો,
હાલો લાઈક કરો. હે શું કરો? અહીંયા આવતા રહ્યો, અહીંયા બાજુમાં, અહીંયા મારી બાજુમાં જો અડદિયા ઓલું લાઈન ફરે અડદિયા. હા તો વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલ ઉપર નવા સબસ્ક્રાઈબ કરો, શેર કરો.
લાઈક કરો, શેર કરો, શેર કરો.
હાલો મળશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાર સુધી બધાને જય માતાજી.
એક વાર્તા ગાઉં.
હા
એક બાપુ ઢોર ચારતો, ચકલી બે લાતો, છોકરા બે સમજાતો, એક છોકરો રીસાણું, ટાંકી આડી પડી, અરે મારી.
હાલો તો બધાને જય માતાજી. ટાટા ટાટા કરી દે, આવજો.
ટાટા લાઈક કરો, આવજો.